જો હાલો, આ નાસ્તો ખાવાની તૈયારી. નાસ્તો કરવા બેસી ગયા છે.
લાવ્યા ધીમે વરસાદ લે તો ન લાવી લે ધ્યાન કર.
બેન પછી આવી ગયું ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? Good morning. તો જો અત્યારે સવારના વાગી ગયા છે 6 ને અમે બધા રેડી થઈ ગયા છે ને હવે આપણે અહીંથી જવાનું છે junagdh. મતલબ રસ્તામાં જ્યાં કાંઈ એવું ફરવા જેવું સ્થળ હશે અહીંયા બધે અમે જવાના છીએ. ને આ જો મમ્મી ને બધા રેડી થઈ ગયા છે, તો બતાવું. જવાના ભાભી રેડી થઈ ગયા છે. હવે ઠેલા વેલા બધું બહાર કાઢી નાખ્યું છે. જય માતાજી કહીજો બધાને.
જય માતાજી.
જો આ પાયલ બેન ને કેવલ બેન આજે વેસ્ટર્ન લુકમાં આવી ગયા છે.
એટલે બધું
તો ચાલો આપણે છે અહીંથી નીકળવાનું છે. છે દીવા જો મસ્ત મજાનો બેકગ્રાઉન્ડ આવે. તો ગાઈસ, આ જો આજે છે મારો આજનો લુક. તો જો આ બધા જવાની તૈયારીમાં બધા રેડી. ચાલો આપણી ગાડી રેડી થઈ ગઈ છે. ચાલો હવે ચલો.
કચ્છમાં
આ કેડો ઓછો વાહન
એ બ્લોક
બહુ જનાવર ન રે કાકા. કઈ ગયું પછી
આમાં મોરલો આવ્યો નહીં.
બીકડો છે.
જોઈ.
મારતા બેન થઈ ગયો આપણે કેમ હાથ ન જો. નો અડે એટલે આમ થોડી અડે.
સવાર સવારમાં મસ્ત સુરત દાદાનો પ્રકાશ આવે છે.
ગીર ગાય.
ખડ ખાય ભૂખી ગયા.
ત્યાં ગીર ગાય છે ભેહું. ગીર ગાય.
ક્યાં ગીર ગયા?
ભેંસ.
આવો રોડ આવે, આપણે ચોટીલા જઈએ ને.
હા,
ક્લિયર આવે. હા લે, અલગ અલગ લાગે એક વિડીયો.
તો કેટલી બધી ટ્રાવેલિંગ કરીને પછી જો ગાઈઝ, અમે અહીંયા આપણે જવાનું છે અહીંયા કણકાઈ 12 કિલોમીટર. એ જો ચેકપોસ્ટ છે, અહીંયા પરમિશન લઈને પછી જવાનું છે અંદર. જો આ નદી છે ને, આ નદીની અંદર મગર રહે છે.
આ મગર જ છે.
ક્યાં છે
આ ઓલા પણ શું છે વચ્ચે?
પથ્થર બોલ,
એ?
કઈ દેવાનું હોય.
પથ્થર બોલ. ત્યાંથી બનાવવાની જગ્યા.
જો અહીંયા બોર્ડે માર્યું છે કે મગરથી સાવધાન. ઝૂમ કર.
પાસેથી ઉતરતા.
ના, આપણી ગાડીમાં
ના, કેમ બેઠું જોવે કે નહીં?
એ બિચારાને આપણ હાવ ભૂખ્યું છે. આમ જો આપણે છે મસ્ત એક મંદિરે ગયા હતા, કણકાઈ માતાજીનું મંદિર. પણ અહીંયા બહુ મસ્ત હતું, બધું બહુ સરસ હતું. પણ ત્યાં છે વિડીયો ઉતારવાની મનાઈ હતી, તો નથી મેં અહીંયા શૂટ કર્યું, પણ બહુ મજા આવી ખરેખર. તો આપણે આવી ગયા છીએ સત્તાધાર. આપણે રસ્તામાં આવતું હતું તો કીધું ચાલો દર્શન કરતા જઈએ. તો ચાલો, જો આપણે આવી ગયા છીએ. આ એનો મેઇન ગેટ. ચાલો, ગેટમાં એન્ટર થતી હોય એવો. વાહ,
આગળ જઈને હમણાં જ લ્યો.
હું કેટલા ટાઈમ પછી આવી બોલ, કેટલા વર્ષ? આ બીજી વાર આવી અહીંયા, ત્રીજી વાર, બહુ યાદ.
પેલા દુકાનો છે ને આયા બધી હતી, હવે બધું બહાર. આયા ફોટો પાડી લેજો.
મસ્ત આવશે કે.
નડે એવું હોય. લખી તો પાવભાજી એમ પનીર.
મેળો બંધ છે કે
આપણે છે આવી ગયા છીએ junagdh. સત્તાધારમાં બહુ જાજો વિડીયો નતો બનાવ્યો. અને આપણે બેસી ગયા છીએ અહીંયા, જમવા માટે આવી ગયા છીએ.
અમને
બહુ ભૂખ લાગી છે ને અત્યારે 2:30 વાગ્યા છે, તો હજી જમવાનું જલ્દી આવે તો સારું હવે. તો અહીંયા સામે આ બધા બેસી ગયા છે ને આપણે જમવાનું ઓલમોસ્ટ આવી જશે હમણાં. આપણે જમવાનું છે આવી ગયું છે.
તો આપણે આવી ગયા છે junagdh. આ રોપવેમાં આપણે જવાનું છે ને ઓલરેડી મોડું થઈ ગયું, પણ ચાલો આપણે જઈએ હવે ટિકિટ લેવા માટે, પછી આપણે જાશું. રોપ અત્યારે વાગ્યા છે 4 અને તડકો તો છે હજી થોડો થોડો. તો જોઈએ હવે રોપવેમાં મજા આવે છે કે નહીં.
ચાલો ગિરનારને બનાવીએ પ્રદૂષણ મુક્ત. ગરવા ગિરનારના રહીશો ન વાપરીએ, ન વાપરવા દઈએ.
તો ગાઈસ, આપણે આવ્યા હતા રોપવેમાં બેસવા, પણ શું કે ખાલી જવાની ટિકિટ હતી. 4 વાગી ગયા એટલે આવવાની ટિકિટ નહોતી, કે આવીને તમારે દાદરા ઉતરીને આવવું પડશે. તો આમાંથી કોઈ દાદરા આટલા બધા ઉતરી શકે એમ તો હું જ નથી એમ તો ટિકિટ ન મળી. જોઈએ આપણે કાલે સવારે પાછા આવશું, રોપવેમાં તો બેસશું.
હે ઈશ્વરભાઈ કે છે ઓલો
તો જો આપણે આવી ગયા છે રસ પીવા માટે, આપણે ટિકિટ તો મળી નહીં, તો ચાલો આપણે થોડુંક ઠંડુ કરી દઈએ. ચાલો રસ પીવા માટે, ચાલો મને નાખી દો. હા બાપી નાખો, એટલું જ નહીં નાખો, બસ લ્યો. ચાલો મસાલા રસ પીવા માટે. તો ગાઈસ, આપણે જો સક્કરબાગમાં જવા માટે દોડે છે, કેમ કે હવે આપણે અહીંયા ટિકિટ તો મળી નથી, તો એ કે હાલો સક્કરબાગે બંધ થઈ જશે 5 વાગે, ત્યાં દોડે છે, હાલો જલ્દી. ફાઇનલી આપણે આવી ગયા છીએ સક્કરબાગની અંદર ને થોડા દોડીમાં 1 કલાકનો ટાઈમ છે આપણી પાસે, કેમ કે અહીંયા આપણે લેટ તો થયા જ છીએ થોડાક ઘણા. તો ચાલો આપણે હું જોઉં ને તમને બધાને બતાવું. જો ગઈ હવે જંગલમાં તો ન જોવા મળ્યો, પણ અહીંયા આપણે જોવા મળ્યો.
હાલે આમ તો બોલે. ઓહો, આ મને હાથ લ્યો તો.
આ છે હેલ્ધી હો, આ હેલ્ધી છે, થોડોક નવો બનાવ્યો લાગે.
મસ્ત છે આ. ના ના છે હજી. બોલો હો, બોલો.
જો આ સિંહ નિહાળતા તુષારભાઈ, તુષારભાઈ આને સિંહ કહેવાય, તુષારભાઈ આને સિંહ કહેવાય. હવે તુષારભાઈ પહેલી વાર આવ્યા હતા ચક્કરબાગમાં, હવે તુષારભાઈ બધું દેખાડજો બધાને.
બીજી વાર.
ભૂખ્યો છે બિચારા.
નાખ્યું છે ને એ આપણે ધ્યાન ન દેતું.
ક્યાં દીધું લે જો.
મને એને જોતો કોચડો યાદ આવે, કોચ યાદ આવે.
હા, રાતે બોલે તો ટાઈટ ચડે.
જો ગાઈસ, આ સિંહ છે ને બોલે છે.
તો ગાઈઝ, આ છે બચ્ચા સિંહ. કેવું લાગે છે કાજલ બેન?
બહુ મજા આવે સિંહ જોવાની. આપણે જંગલમાં બહુ ગોત્યા કાંઈ મજા આવી, હવે મળ્યા.
હા છે હો, મોટો જબર. અહીં તો સફેદ વાઘ હતા એ.
મેં આવ્યા છીએ જોવા ક્રોકોડાઇલ. મરી ગયેલી લાગે છે પણ જીવે છે. આ વાત છે મગરની જ પ્રજાતિ છે, ઘડિયાળ મગર કહેવાય છે આને. મગર કરતાં પણ મોટી આવે છે, પણ જબરું નાનું આવે છે આનું. લાગે છે ને મરી ગયેલી, પણ આ જીવે છે. અહીંયા છે લેડી હેમસ્ટર ફિઝન, મર્સ ફિઝન.
આ શું છે? હું આ તો ભાઈ આળસુ છે. કરતું જ નથી. હાલો, ક્યાંય ન જવાનું. આ તો ખાલી એમ કહી દેવાનું કે હું નથી આવ્યો. એટલે રોકાવાનું હતું એમ કહી દેવાનું. આજો એ ભાવ.
આ છે ગોલ્ડન ફિઝન.
એ ખાય છે, જો આમાં આવું દોરેલું છે ને, એ ખાય છે અને બહુ ભાવે છે.
ઘણા બધા જોયા હશે, પણ આ છે રાખોડી આફ્રિકી પોપટ
નથી જોતો, નથી કામ એમ.
જે અહીંયા છે.
જો અહીંયા જો પાંચ પપાટે છે ભાઈ. ક્યાં ગયા? પંખી નું આવું મારી અંદર આવા છે.
તો મિત્રો, તમે ઘણી બધી નાની ખિસકોલી જોઈએ છે. આ જો ભારતીય મોટી ખિસકોલી, રાટોફ ઇન્ડિકા, મસ્ત છે, ખાઈ શકાય.
કેટલું મસ્ત પક્ષી છે. આ બધી પોપટની પ્રજાતિઓ છે. આ છે સ્કાર્લેટ મકાઉ પોપટની પ્રજાતિ છે. બહુ મોટા કદના પોપટ છે, બહુ મસ્ત દેખાય છે. જો આ છે મકાઉ પોપટ. આપણા પોપટ કરતાં કદમાં બહુ મોટા આવે છે. હવે નાના નાના પોપટ આવે છે અહીંયા. એક ઉપર છે અહીંયા. આપણો ભારતીય મોર અત્યારે કળા કરીને બેઠો છે. મસ્ત. આ છે એશિયન પામ સિવેટ. આળસુ છે, એકદમ આળસુ. માલબાર ચિત્રોલો.
ઈ નો હાલે બેઠા હાલે. હા યાર, જમણા મુખે જો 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 જો.
ડબલ ચાન્સ હોય એવું લાગે છે દેખાવામાં. મસ્ત પક્ષી છે. આ છે ભારતીય ઘુડખર, જે મોટા ભાગે કચ્છના રણમાં જોવા મળે છે. અમુક લોકો જોઈને કહે છે કે આ ગધેડા છે, પણ આ ગધેડા નથી ખરેખર, આને ઘોડકર કહેવામાં આવે છે. તો અહીંયા છે બારસિંગા હરણ. તો આ છે એકમાત્ર પક્ષી જેને પાંખ છે છતાં પણ ઉડી શકતું નથી. આવું બીજું પક્ષી પણ છે ઈમુ. આ છે શ્યામરૂપ, કદમાં બહુ મોટા છે. આવજો, જોવો હોય તો સક્કરબાગમાં મળી જશે તમને અહીંયા. તો આ શું છે કોમેન્ટમાં જણાવજો. ખૂબ મોટો છે ભેંસ જેવો. અભી બીજા છે.
આ કદાચ તમે જોયું છે બાહુબલી મૂવીમાં. આ છે ભારતીય બાયસન. મિત્રો, અહીંયા બહુ મસ્ત પ્રાણી રહેલું છે. આ છે સફેદ કાળિયાર. આ છે ભારતીય લોમડી. આ છે ઝરખ, હાઈનાસ જેને કહેવામાં આવે છે. એક આ બાજુ છે. શું જોઈને આવ્યા?
બહુ બધું જોઈને આવ્યા, મજા આવી.
શેઢાડી. ઝરખનું ઘર જેમાં એ સૂતા છે અહીંયા. છોરું અહીંયા સૂતી છે શાહુડી, જેને શેઢાડી પણ કહેવામાં આવે છે. અહીંયા બે વોલ્ફ મસ્તી કરતા જોવા મળે છે, જેને વરુ કહીએ છીએ આપણે. બંને મસ્તી કરે છે કે રમે છે, કઈ ખબર પડતી નથી ગાઈઝ. ચલો આગળ જોઈએ શું શું છે આગળ. ગાઈઝ, અહીંયા છે અજગર એટલે કે એનાકોન્ડા. પ્રકાશના લીધે થોડું દેખાય છે. તમે જોઈ શકો છો અહીંયા ઝૂમાં મોટા ભાગના પ્રાણીઓ સૂતા છે. અહીંયા છે મોર્મોસેટ, જે એક પ્રકારનું મંકી આવે છે. ખૂબ જ નાના કદના છે. દેખાવમાં બહુ જ ખૂબસૂરત ને ક્યુટ લાગે છે. આવજો જો, મસ્ત છે. રેડ સ્નેક્સ કે ધામણ બહુ દૂર સૂતા છે. જો મિત્રો, અહીંયા છે નાગ.
બે છે ગાઈઝ, એક ઉપર છે. રસલ વાઇપર અથવા તો ખડચિત્રો. ઘણીવાર લોકો અમને અજગર સમજીને ભૂલ કરે છે, જોકે આ સાપ બહુ ઝેરી છે. સો ગાઈઝ, અહીંયા છે ગ્રીન ઇગ્વાના અને બહાર આવવું જેવું લાગે છે મને. કેટલા બધા છે અહીંયા. એક ઉપર છે, ત્યાં નીચે છે. અહીંયા છે કોમન ટ્રાઇકન. અહીંયા છે કોમન ટ્રિંકેટ, જેને રૂપસુંદરી અથવા ધૂણી જેવા નામથી ઓળખીએ છીએ આપણે. બહુ જ સુંદર સાપ છે.
ઉડે હો, છોટે જો.
અહીંયા છે એનાકોન્ડા અજગર, એક ઉપર છે, એક અહીંયા નીચે છે, બહુ મોટું છે. એકલા એકલા મને મૂકીને સોડા પી ગયા. લાવ્યા છો એક? લાવો લાવો ત્યારે. જો આપણે આવી ગઈ છે. આ છે ઈમુ ગાઈઝ, શાક મૃગની કોપી.
તો હું તો થાકી ગઈ છું ને બેસી ગઈ છું. મસ્ત મજાનો છાંયો છે જો, ને બીજા બધા જોવે છે, હજી બધા એન્જોય કરે છે. પણ બસ તમે મારો વિડીયો લાઈક કરી દેજો. આટલી બધી મહેનત કરું છું તો તમે પ્લીઝ થોડીક લાઈક કરી દેજો ને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી દેજો. ને બસ આવો નવો સપોર્ટ કરતા રહ્યો, કંઈક ને કંઈક કોમેન્ટમાં લખતા રહ્યો ને લાઈક કરવાનું ના ભૂલતા.